Audio Jungle.
Artist અને કવિ શ્રી સુજાત મિર્ઝા તથા ટ્રસ્ટી શ્રી કોકિલાબેન પટેલના સહયોગથી મુખૌટે આર્ટ ગેલેરી દ્વારા એક્ઝિબિશન યોજવામાં આવ્યું.
શાહ છે. હું ચાર વર્ષથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યો છું. હું ગ્રેફાઇટ અને ચારકોલમાં આર્ટવર્ક્સ બનાવું છું. મારું આ મુખૌટે આર્ટ ગેલેરીમાં ફર્સ્ટ એક્ઝિબિશન છે, તો તમે નવથી નવ મેથી અને પંદર મે સુધીમાં ચારથી આઠના સમયગાળામાં જોવા આવી શકો છો. Thank you. મારું નામ કેવિન શાહ છે. હું ચાર વર્ષથી આ ફિલ્ડમાં કામ કરી રહ્યો છું. મારું આ ફર્સ્ટ એક્ઝિબિશન મુખૌટે આર્ટ ગેલેરીમાં છે, તો તમે નવ મેથી પંદર મે સુધીમાં સાંજના ચારથી આઠ આઠના સમયગાળામાં જોવા અચૂકથી પધારશો અને મારો.
રૂપ કૌર ગિલ છે. હું ટ્રેડિશનલ આર્ટ ફોર્મ જોડે નાનપણથી જોડાયેલી છું, જેમાંથી મારી મંડાલા આર્ટમાં સ્પેશિયાલિસ્ટ છે. એન્ડ મુખોટે જોડે આ મારું ફિફ્થ આર્ટ એક્ઝિબિશન છે. મેં પહેલાં બોમ્બે જહાંગીર આર્ટ પ્લાઝામાં બી મારો શો થયેલો છે અને મુખોટે ગેલેરીમાં બી મેં ખાસા એવા શોઝ કર્યા છે. એન્ડ અહીંયાનો એટમોસ્ફિયર એકદમ ફેમિલિયર છે. નીલુદી જોડે મારું ફેમિલિયર રિલેશન છે, બહુ સપોર્ટિવ છે. કોકિલા કોકિલા આંટી બી અમને એટલો જ સપોર્ટ કરે છે. એન્ડ મારા અહીંયા મંડાલાના ત્રણ આર્ટ ફોર્મ્સ મેં ડિસ્પ્લે કર્યા છે, જે તમને ચારથી આઠ, સાંજના ચારથી આઠમાં જોવા મળશે, from ninth of May to fifteenth of May.
Chauhan ઋષિકેશભાઈ છે. મેં ફર્સ્ટ ટાઈમ મુખૌટે આર્ટ ગેલેરીમાં ગ્રુપ ગ્રુપ એક્ઝિબિશન કર્યું છે. મેં ચારકોલમાં અને ગ્રેફાઇટમાં મેં આર્ટ બનાવેલા છે અને છેલ્લા બે વર્ષથી હું આમાં જો બનાવી રહ્યો છું આર્ટ.
આ ફર્સ્ટ ટાઈમ બનાવ્યો, કેટલો સમય લાગ્યો તમને બનાવતા?
મને એસ્ટિમેટ પાંચ છ દિવસ એવી રીતના એક બનાવતા લાગ્યો હતો પેઇન્ટિંગ.
એટલે કોઈની તમે ગાઈડલાઇન્સ લીધી હતી કે તમે ડાયરેક્ટ જ?
ના, મેં ગાઈડલાઇન્સ ગાઈડન્સ લીધી હતી અને એ હિસાબે મેં બનાવેલા.
ओके, गुड इवनिंग. मेरा नाम गीतू कपूर है एंड uh, बहुत सालों से मैं पेंटिंग्स uh, सीखने की कोशिश कर रही हूँ, बना रही हूँ, बट जैसे नीलू मैम का मुखौटे आर्ट गैलरी का मुझे पता चला तो ना ही मुझे चांस मिला है बट इनकरेजमेंट बहुत मिला है दैट uh, बहुत अच्छी मेरी पेंटिंग्स uh, बन सकती हैं with a lot of learning. तो मैं वही कर रही हूँ. मेरी एग्जीबिशन है यहाँ पर नीलू मुखौटे सॉरी मुखौटे आर्ट गैलरी में नौ मई से लेके पंद्रह मई तक शाम को चार से आठ बजे तक, और यहाँ पे बहुत सारे आर्टिस्ट ने बहुत अच्छी अच्छी पेंटिंग्स बनाई हैं. सो I request सबको यहाँ आना चाहिए और सबका आर्ट मेहनत देखना चाहिए. मेरी मैक्सिमम पेंटिंग्स एक्राइलिक वर्क है, जिसमें maximum five to six hours लगते हैं एक पेंटिंग को बनाने में.
My
મારું નામ શ્રેયા શાહ છે અને મારું જે આર્ટવર્ક છે એ mostly traditional form form art છે અને મારું સ્પેશિયલાઇઝેશન પણ ટ્રેડિશનલમાં જ છે. મુખોટેમાં સૌથી પહેલું એક્ઝિબિશન છે મારું અને જો કોઈ પણ આર્ટિસ્ટ હોય તો એમના માટે આ બહુ જ સારું પ્લેટફોર્મ છે કે તમે પહેલી વાર એક્ઝિબિશન કરી રહ્યા હો તો તમને અહીંયા એક્ઝિબિશન કરવાની તક લેવી જ જોઈએ. અને અહીંયા બહુ જ સારા આર્ટિસ્ટ આવે છે, તો એમના એમના જોડે તમે બહુ બધી માહિતી મેળવી શકો છો. આ મુખૌટે એક્ઝિબિશન છે એ નવ તારીખથી લઈને પંદર તારીખ સુધી છે અને એનો ટાઈમિંગ્સ રહેશે સાંજે ચારથી આઠ.
मेरा नाम उर्विशा कोठारी है। मैं थर्टीन इयर्स की हूँ एंड मैं श्री नारायण सेंट्रल स्कूल में पढ़ती हूँ, ये नाइन्थ स्टैंडर्ड में हूँ और यहाँ पर मुखौटा आर्ट गैलरी में मेरा फर्स्ट टाइम है, फर्स्ट टाइम एग्जीबिशन लगाई है। Thanks to Neelu ma'am, उन्होंने इतना बड़ा अपॉर्चुनिटी दिया मुझे, इसलिए बहुत अच्छा है वहाँ का सब कुछ। एंड मुझे मेरा आर्ट वर्क शो करने के लिए बहुत बड़ा प्लेटफॉर्म मिला एंड मैं अपना आर्ट वर्क फोर इयर्स से कर रही हूँ। In Covid I was started and and this is my first time. और यहाँ पर four to eight o'clock खुली है एग्जीबिशन, नाइन से लेके फिफ्टीन तक। आप लोग प्लीज़ देखना।